લાઈનથી બે હજાર એકવીસમાં અડધું અડધ જામનગર ડૂબી ગયું હતું. આ બનાવ બની ગયો તો પૈસા મંજૂર કર્યા હતા. મેં મારા વોર્ડમાં પંદર દિવસ મહેનત કરીને ઘરે ઘરે પૈસા પહોંચાડ્યા હતા, તોય અડધાના ફોર્મ ખોઈ નહીં ખાતા. આ વખતે સાહેબને આવીને વોર્ન કરું છું કે સાહેબ, આવી ભૂલું થશે તો કે નહીં થાય, અમે એક્સ્ટ્રા ટીમ ફાળવી છે, તો હાજર કરો આ ટીમને. આ ગરીબ માણસોના નામ ક્યાં? બધાને લેખિતમાં કહી દો. અને એક દિવસ અમને એવો આપો કે જેટલા સાહેબોએ ફોર્મ ભર્યા હતા ને, જેટલા સાહેબોએ ફોર્મ ભર્યા હતા ને એ સાહેબોને હાજર કરો, એટલે અમે કહી દઈ કે તમે કોને ફોર્મ આપ્યા હતા. એ બધા સાહેબોને હાજર કરો. મેડમે આપ્યું હતું ને, ઈ મેડમ તમારી સામે આવે તો ઓળખી જશો ને? કોર્ટમાં તમે માણસોને બોલાવો છો, કોર્ટમાં વકીલને કહો છો કે આને બોલાવો, પછી પૂછો છો કે આ બેન હતા, આ ભાઈ હતા, તો આ બેને એમ કીધું છે કે મેં મેડમને ફોર્મ આપ્યું છે, તો ઈ મેડમને બોલાવો. હવે ઊભા રહ્યો, ઊભા રહ્યો. એક માળી હમણાં જેને પગમાં લાગ્યું,
એને આગળ બોલાવી લ્યો.
ક્યાં ઓલા માળી જેને પગમાં લાગ્યું? કાંઈ વાંધો નહીં. હવે હવે ઊભા રહ્યો. હવે બીજા લોકોને શું કીધું? એક જણો હાથ ઊંચો કરો, હું કહીશ. આ બેન ઊભા છો ઈ બોલો, આ તમે બોલો, આ ઊભા રહ્યો, આ આ તમે બોલો. આપણા ભીમાસ વાળા. હું ખુદ હું ખુદ જે સોસાયટીમાં રહું છું, હું ખુદ જે સોસાયટીમાં રહું છું, મેં ખુદ મામલતદાર ભેગી હતી. મામલતદાર સાહેબને કીધું હતું કે ગયા વખતે ગોટા થયા હતા. મારી આખી સોસાયટીમાં નહીં, ઇન્દિરામાં નહીં, આ બેન ભીમાસમાં. બોલો.
મેં સાહેબને બતાવ્યું તો એને એમ કીધું
ઉભા રહ્યો, બીજા ના બોલો.
રાત પાડીને બોલો.
વિપુલભાઈ પરમાર છે ને અહીંયા કને, એને એમ કીધું કે તમારું લિસ્ટમાં નામ છે, પણ તમે ઝેરોક્ષ આપશો ને બીજી તો તમારા પૈસા જમા થશે, નકર તમારા થશે નહીં. તો મેં એને બીજી ઝેરોક્ષ આપી, એટલે મને પંદર દિવસનું કીધું, પાછા પંદર દિવસ પછી આવજો. તો એ લોકોને મેં કીધું કે તમે અમે કાગળિયા આપી, તમે સરકારમાં જમા કરતા નથી, તો અમારા પૈસા ક્યાંથી આવે? તમે મેં કીધું બેદરકારી કરો તો અમારું તો કાંઈ નહીં, અમારે હડિયાકટી કરવી છે.
જે ભાઈને સરકારી સાહેબને બરાબર ને? બસ બેસો, હવે સાહેબ આવશે બારે. સાહેબને પૂછો શું તમારે ઇન્ટરવ્યુ લઈ લો, પછી અમે તો પછી.
અવાજ ના કરો ને તો કોઈના ખાતામાં પૈસા નહીં આવે.
ભાઈ, ઓ લાવી લો. હા ભાઈ, ઓ બેન, ઓ લાલ
દેખાડો ના કરો.
બે મિનિટ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
બસ
બે મિનિટ, બે મિનિટ બેનને સાંભળો, કેવા શું માંગે છે. તમારો બધાનો અવાજ અહીંયા કોઈને સંભળાતો નથી. અંદરથી હું જવાબ આવ્યો ને એ બેનના બે શબ્દો સાંભળો, એક અવાજ ના કરતા.
જો, હવે એક કાગળ લેખિતમાં અત્યારે ઈ આપે છે કે જેનું કોમ્પ્યુટરમાં નામ છે ને એને આ દિવાળી પહેલા પૈસા મળી જશે. જેનું કોમ્પ્યુટરમાં નામ છે ને એને આ દિવાળી પહેલા પૈસા મળી જશે. એટલે ઈ કાગળ આવે ને એટલે કોમ્પ્યુટરમાં નામ વાળા વયા જાજો. પછી અડધી કલાક પછી ઈ બીજું કાગળ એવું આપશે કે જે લોકોએ ફોર્મ ભર્યા છે તો એના ફોર્મ ક્યાં ગયા, તો એની માટે સાહેબે મને એમ કીધું મને અઠવાડિયું આપો, અઠવાડિયું એટલે આવતા શનિવારે તો કદાચ રજા હોય, આવતા સોમવારે પાછું આપણે આવવાનું થશે. આ બે કાગળ આપે ને એટલે આપણે જવાનું છે. પેલું કાગળ આપે ને કે જેનું કોમ્પ્યુટરમાં નામ છે તો એ હું સીધું છાપામાં દઈ દઈશ અને એ છાપાનું કટિંગ તમને બધાને મોકલી દઈશ. તમે બધા વાયા વાયા બધાને મોકલીને સાચવીને રાખજો. એટલે તમે પૈસા લેવા આવો ને તો કહી શકો કે આવી ગયું, છાપામાં દીધું છે, આવ્યું છે કે કોમ્પ્યુટરમાં નામ છે ને પૈસા મળશે. ભલે આપણે પંદર દી કે મહિનો દી મોડા મળે. સાંભળો, મેં પેલાય કીધું આજે પૈસા મળશે તો બે દીમાં વપરાઈ જશે, પછી મળશે તો મોડા વપરાશે. પણ આપણે આપણા પૈસા જોઈ છી, જોઈ છી, જોઈ છી.
બરાબર. હવે જેનું નામ છે ને એનો એ કાગળ લખે છે, એને અડધી કલાક માંગી છે, બરાબર છે? આપણે એને અડધી કલાક આપી છે. જેવું કાગળ આવે ને અને લાગે ને, ભાઈઓ મને સાંભળો, કોમ્પ્યુટરમાં નામ છે એ બધા વયા જાજો, ખોટો આપણે કેમ ના.
હાલો, વયા જાય જેના નામ છે.
હું કાગળ તમને દેખાડી દઈશ, કાગળ પાછા જટાજટ ન કરતા, ફાટી જાહે ને તો હું મરી જાય, ક્યાંય નહીં રહું.
એક
મારે એ કાગળ છાપામાં દેવું છે ને એનું કટિંગ તમને મારો વિડીયો જે મળ્યો ને એમ ઈ છાપાનું કટિંગ તમને મળી જશે, બરાબર છે?
રતિબેન આમ દેખાડી દે ને જોઈ લે બધા.
એ બધા ખોટા હેરાન ન થતા. એને દસ મિનિટનો ટાઈમ કીધો, દસ મિનિટની આપણે એને અડધી કલાક આપીએ, બરાબર છે?
હાલો, બધા શાંતિથી બેહો દસ મિનિટ.
અડધા અહીંયા, અડધા અને જેનું નામ નથી ને ઈ બેસજો.
એ નોખા બેહો.
એને સાહેબ એમ કહીને કે આવતા એ લોકોનું છે ને એમ લખશે કે ધારો કે આ છે તો કે ઉમેશભાઈ, તો એનું નામ નથી, તો અહીંયા લખશે કે એને ફોર્મ આપ્યું છે, નામ નથી. દક્ષાબેન, તો કે નામ નથી, ફોર્મ ભર્યું છે. જસુબેન, તો નામ નથી, ફોર્મ ભર્યું છે. આ બધાને આવતા સોમવાર પહેલા બોલાવી અને કહી દેશે કે તમારું આટલું આટલું ફોલ્ટ છે. સાંભળો, આપણે ભૂલ તો કરી હોય ફોર્મમાં, તો એ ફોર્મની ભૂલ સુધારી અને દેશે. પણ જે લોકોએ ફોર્મ નથી ભર્યું, ફરીથી કહું છું, બે હાથ ત્રીજું માથું, કે આપણે હુમલો આવી ગયો હોય ને તો એ પૈસા નહીં આપે. ઘર ડૂબી ગયું હોય ને તો એ પૈસા નહીં આપે.
પરવાય ત્રીજું વાર પાણી આવ્યું ત્યારે અમને નથી આપ્યું.
ફોર્મ ભર્યું છે ને,
છે ને રત્નસભા દરબારની વાડી, સાંભળો તમે,
મને ખબર છે, મને ખબર
એની બારીએ પાણી નથી આવતું.
આવે આવે.
આવે છે ને,
સાંભળો, એ
કેટલા ધક્કા ખાધા છે.
એક એક મિનિટ, એક એક મિનિટ.
સાંભળો, સાંભળો,
નોકરી વાળાને પૈસા મળી જાય છે, મજૂર માણસ.
મારી હારો હાર, મારી પણ મારી વાત તો સાંભળો.
એના ઘરમાં પાણી નથી આવ્યું, એને પૈસા કેમ મળે છે?
મારી હારો હાર, તમે તમારા કોર્પોરેટર બીજા એક વોર્ડના ચાર હોય, હું તો કહું છું આજે છું અને આવતા સોમવારે જેનું નામ નથી આવ્યું એની માટે છું. આજે જેનું નામ આવ્યું છે એનો જવાબ
બેન, આ પેલા પેલા સાંભળો, બે મિનિટ બેનને સાંભળી લ્યો. તમારી તમારા માટે જ મહેનત કરી છે. તમે બધા એક એક બોલશો તો એના કાનમાં અવાજ નહીં જાય. બે મિનિટ ખાલી સાંભળો ખાલી.
હું એમ જ કહું છું કે જેનું નામ નથી આવ્યું ઈ એના કોર્પોરેટરને લઈને આવતા સોમવારે આવજો. કોર્પોરેટરને ખાલી તમે ફૂલ હાર પહેરાવા જ રાખ્યા છે. બધા કોર્પોરેટર જે વોર્ડના કોર્પોરેટર હોય ને એને લઈને આવતા સોમવારે આવજો. આવતા સોમવારે જેનું નામ ન નીકળે ઈ, જેનું નામ છે ઈ ચિંતા ન કરો. જેમ કે વોર્ડ નંબર ચાર છે તો એના ચાર કોર્પોરેટર છે, તો બીજા ત્રણ ને તમારે હું સ્વાગત જ કરવાનું? અરે સરકારમાં તો ઈ બેઠા છે, અહીંયા ઈ આવીને કહી દઈને
ઈ મત આટું બેઠા છે, ઈ મત આટું બેઠા છે. પાંચસો મળે તો મત પાકે.
અત્યારે મતની વાત નહીં, મતની વાત નહીં, અત્યારે કોઈ ચૂંટણી નથી, મતની વાત નહીં. અત્યારે એક જ વાત કે હું એક છે ને, હું માણસ છું, સાંભળો, મને શોખ છે બધાયનું કામ કરવાનો, હું કામ કરું છું.
રચનાબેન, રચનાબેન, આ લોકો છોકરા નાના છે, થોડા નીચે લઈ જાઓ, ગરમીમાંથી થોડા પેલું કરે. ભલે તમે ઇન્ટરવ્યુ અહીંયા ભેગા રાખો, ત્યાં રાખો, બરોબર? આમાં મરી જાય એકાદા ભેગા. અરે આ તમે નીચે આમ લોબીમાં લઈ લ્યો, લોબીમાં વયા જાઓ, પૈસા મારા છે બધા, બરોબર?
જેના છોકરા નાના છે એમાં વયા જાઓ.
તમે કયો એટલે બધા વયા જાય.
આમાં
તમે કયો તો વયા જાય, લોબીમાં લઈ લ્યો. અહીંયા ગરમીમાં મરી જાય.
લોબીમાં બેસો.
બરાબર આવો, બરાબર.
જો તો હું લટકીને જ ઊભો છું, હું લટકીને ઊભો છું.
ભાઈઓ અહીંયા છે, ભાઈઓ અહીંયા છે, આવી જાઓ મારી બેટી. જેમ ખાલી બેહો.
ધીરે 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 બેન.
ભાઈઓ અહીંયા લ્યો. ભાઈઓને છોકરાઓને વાત કાપી, તમારી વાત કાપી નાખી છોકરા વાળામાં. વાત કાપી નાખી. હમણાં સુધી બે કલાક સુધી છોકરા લઈને ન હોય. બેહવાની છું શાંતિ. તમારું નહીં, તમારું નથી. હું અહીંયા બેસીશ.
ઊભા રહ્યો, ઊભા. એ, એ, સાંભળો. ઊભા રહ્યો, ઊભા રહ્યો, ઊભા રહ્યો. એ, સાંભળો, બધા સાંભળો.